અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતની કોઈ પણ વસ્તુ પર ટેરિફ લગાવીને પોતે જબરા જમાદાર છે તેવું વિચારે છે. ભલે ટ્રમ્પ દાદા ભારત સામે ટેરિફનું હથિયાર અજમાવ્યા કરે, પણ એક વસ્તુ એવી છે જે ટ્રમ્પની ટેરિફ જાળની બહાર છે. આમ તો ઘણી વસ્તુઓ પર ટેરિફ લાગુ કરવાની જાહેરાત અમેરિકાએ કરી છે, પણ હજી સુધી ભારતની દવાઓ એમાંથી બાકાત છે. નમસ્કાર, હું છું રિયાઝ. જો ડોનાલ્ડ ટ્રમ્પ ભારતની ફાર્મા કંપનીઓ પર ટેરિફ લાગુ કરશે તો તકલીફ ભારતને નહીં, અમેરિકાને જ પડશે. કેવી રીતે, આવો જાણીએ. ટેરિફ કિંગ ડોનાલ્ડ ટ્રમ્પે કેટલીક વસ્તુઓ પર પચીસ ટકા ટેરિફ લગાવી દીધો. વધારાનો પચીસ ટકા ટેરિફ સત્યાવીસ ઓગસ્ટથી લાગુ થવાનો છે. હજી સુધી તો એમાં ભારતની દવાઓ અડફેટે નથી ચડી, પણ ટ્રમ્પનું નક્કી નહીં, ગમે ત્યારે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ પર ટેરિફ લગાવી દે. અમેરિકા માટે ભારતમાં બનતી દવાઓનું મહત્વ ખૂબ જ મહત્વનું છે. અમેરિકાના લોકોને ભારતની દવા વગર ચાલે એવું નથી, છતાં ટ્રમ્પ દાદા કોઈનું માનવા તૈયાર નથી. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે જો અમેરિકા ભારતની ફાર્મા નિકાસ પર પચાસ ટકા સંભવિત ટેરિફ નાખશે તો આવતા ફાઇનાન્શિયલ યર બે હજાર છવ્વીસમાં ફાર્મા કંપનીઓની કમાણીમાં પાંચ ટકાથી દસ ટકા સુધીનો ઘટાડો થઈ શકે. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ પર ટેરિફ લાદવાથી ભારતીય ફાર્મા કંપનીઓની કમાણી પર નોંધપાત્ર અસર થશે, કારણ કે ભારતની કુલ ફાર્મા નિકાસનો લગભગ ચાલીસ ટકા હિસ્સો યુએસ માર્કેટમાં જાય છે. ફાર્મા કંપનીઓને નુકસાન થવાનું કારણ એ છે કે ઘણી મોટી ભારતીય ફાર્મા કંપનીઓ તેમની કુલ આવકના ચાલીસથી પચાસ ટકા યુએસ માર્કેટમાંથી મેળવે છે. એક ઓગસ્ટથી ટ્રમ્પે વિશ્વભરમાં ટેરિફ લાગુ કર્યો. ભારત પર પણ પચીસ ટકા ટેરિફ લાગુ કર્યો. પાંચ ઓગસ્ટે ટ્રમ્પે કહ્યું હતું કે ટૂંકા ગાળામાં ફાર્માસ્યુટિકલ પર સ્મોલ ટેરિફ લાદશે અને એ દરને એકસો પચાસ ટકા અને પછી એક વર્ષથી દોઢ વર્ષ સુધીમાં બસો પચાસ ટકા સુધી લઈ જશે. અમેરિકામાં જેનરિક દવાઓ સસ્તી હેલ્થ સર્વિસની કરોડરજ્જુ છે. જો ભારતમાંથી દવાઓની નિકાસ ઓછી થઈ કે બંધ થઈ તો અમેરિકામાં દવાના ભાવ આસમાને આ જશે. અમેરિકાનું પર કેપિટા હેલ્થકેર દુનિયામાં સૌથી એક્સપેન્સિવ છે. અમેરિકામાં બ્રાન્ડેડ દવાઓ મળે છે એ જ બહુ મોંઘી છે. એના પર એકસો પચાસ કે બસો પચાસ ટકા ટેરિફ લગાવી દેવાશે તો અમેરિકામાં જ દવાઓ મોંઘી મળવા લાગશે. અમેરિકામાં લોકો માટે અલગ અલગ મેડિકલ ફેસિલિટી ચાલે છે. એમાં ભારતમાંથી અને ચીનમાંથી જેનરિક દવાઓ અમેરિકા જાય છે અને સૌથી સસ્તી દવાઓ મળે છે, જે અતિ મોંઘી બની જશે. સવાલ એ છે કે અમેરિકાના લોકો આટલી મોંઘી દવાઓ ખરીદી શકશે ખરા?
ઇન્ડિયન ડ્રગ મેન્યુફેક્ચરર એસોસિએશનના જણાવ્યા મુજબ ફાર્મા સેક્ટરમાં ભારત ત્રીજો સૌથી મોટો દવાનો મેન્યુફેક્ચર દેશ છે. ભારતના કુલ પ્રોડક્શનના તેત્રીસ ટકા એકલા ગુજરાતમાં થાય છે. ભારત જેટલી દવાઓની નિકાસ કરે છે એમાંથી ઓગણચાલીસ ટકા દવાની નિકાસ એકલા ગુજરાતમાંથી થાય છે. અમેરિકાની બહારના દેશોમાં વધારે ને વધારે યુએસ એપ્રુવડ એફડીએ ફેસિલિટી ભારતમાં છે અને ભારતમાં પણ મેજોરિટી પ્લાન્ટ ગુજરાતમાં છે. ભારત એકસો નેવુંથી વધારે દેશોમાં દવાની નિકાસ કરે છે, જ્યાં સંબંધો સારા છે, એક્સપોર્ટ પણ સારું છે. ભારતની સરકારનો ફાર્મા ઇન્ડસ્ટ્રીને ઘણો સપોર્ટ છે. ભારતમાં કોવિડ પછી એપીઆઈ પાર્ક આવી ગયા. રિવાઇઝ શિડ્યુલ એમના અપગ્રેડેશનમાં સરકારે બે કરોડની સબસિડી પણ જાહેર કરી. માની લ્યો કે અમેરિકા ભારત પર તોતિંગ ટેરિફ લગાવી દે તો પણ લાંબા સમય સુધી ભારતને તકલીફ પડે એવું નથી. ભારત માટે માર્કેટના બીજા દરવાજા ખુલશે, ઉલટું અમેરિકાને ઘણું બધું ગુમાવવાનો વારો આવશે. હવે સમજો અમેરિકામાં દવાનું ગણિત. અમેરિકા દર વર્ષે ભારતમાંથી આઠથી દસ બિલિયન ડોલરની દવા આયાત કરે છે, એટલે લગભગ સિત્તેરથી એંસી હજાર કરોડ રૂપિયા થયા. એની સામે અમેરિકાના બસો ઓગણીસ બિલિયન ડોલર બચી ગયા. માનો કે અમેરિકામાં કોઈ દવા દસ ડોલરની મળે છે અને એના પર પચીસ ટકા ટેરિફ લાગશે તો એ દવાની કિંમત પાંત્રીસ ડોલર આસપાસ થઈ શકે છે. અમેરિકામાં સો ગોળીની પેરાસિટામોલની બોટલ બને તો ચોવીસથી પચીસ ડોલર થાય. આ જ ગોળી ભારત ત્રણ ડોલરથી નીચેના ભાવમાં બનાવીને અમેરિકાને મોકલે છે. હવે જો અમેરિકા ટેરિફ લગાવે અને માર્કેટ બંધ થાય તો ભારત માટે રશિયાના દરવાજા ખુલ્લા છે. કઈ રીતે? રિસર્ચ ફર્મ સ્પુતનિકના રિપોર્ટમાં કહેવાયું છે કે ભારત હવે ધીમે ધીમે રશિયાનું મોટું મેડિસિન સપ્લાયર બનતું જાય છે. રશિયા પણ ભારતની મિત્રતાના કારણે વિશ્વાસ રાખીને દવા ખરીદે છે. શરૂઆતમાં ભારતની ફાર્મા કંપનીઓને રશિયામાં પગ જમાવવા ઘણા પડકારો આવ્યા, પણ હવે રશિયાની ફાર્મા માર્કેટ પિસ્તાલીસ બિલિયન ડોલરની છે. જો ભારત રશિયન માર્કેટમાં પગ જમાવી લે તો ભારત અબજો ડોલરની કમાણી કરી શકે એમ છે. ઇન્ડિયન ફાર્મા આઉટલુકના રિપોર્ટ પ્રમાણે ભારતીય ઉદ્યોગોને રશિયાના પેન્ઝા રિજનમાં નવી નિકાસ તક મળી ચૂકી છે. ભારતની ફાર્મા કંપનીઓ એનું મેન્યુફેક્ચરિંગ પણ રશિયામાં શરૂ કરવાનો પ્લાન કરે છે, જેથી સપ્લાય ચેન વધારે મજબૂત બની શકે. એવું નથી કે અમેરિકા ભારત પાસેથી દવા લેવાનું બંધ કરીને રાતોરાત બીજા દેશો પાસેથી દવા લેવા માંડશે. બીજા દેશોમાંથી દવા લેવી હોય તો અમેરિકાને એફડીએનું અપ્રુવલ હોવું જરૂરી છે. જે તે કંપનીએ યુએસમાં રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. એમાં એકથી ત્રણ વર્ષ સુધીનો સમય લાગી શકે.
અમેરિકા ભારતીય જેનરિક દવાઓ પર ડિપેન્ડન્ટ છે. લગભગ આઠથી દસ બિલિયન ડોલરનું લગભગ આઠથી દસ બિલિયન ડોલરનું ફાર્મા એક્સપોર્ટ છે. એની સામે અમેરિકા બસો ઓગણીસ બિલિયન ડોલરની બચત કરી શકે છે. અમેરિકા જો ફાર્મા અમેરિકા જો ભારત ફાર્મા ઇન્ડસ્ટ્રી પર ટેરિફ મૂકશે તો અમેરિકાને હાથના કર્યા હૈયે વાગશે. આવી જ રસપ્રદ માહિતી માટે જોતા રહો સ્વરાજ. ચેનલ Subscribe કરવાનું ભૂલતા નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.